બેડ ન્યૂઝ તો આરવી કાલે જતી રહેશે એના ઘરે. અરે, કરંટ આવી ગયો મને. આ છે આરવીની સિસ્ટર. ગાઈસ, કેવી છે? ચૂપ રહીને હવે. ઠોકી છો.
તો ગાઈસ, એન્ડિંગમાં બેનો ઝઘડો થઈ ગયો. હાલો બાબાઈ કહી ગયો હવે.
મૂકું.
જો એનું મોઢું, આખો લોટ લોટ ભરાઈ ગઈ, આખો લોટ લોટ ભરાઈ ગઈ.
હા, નહીં મૂકીશ, મૂકી દે. આ કાગડી જીકી ના.
ઘંટી સાફ કરે છે, આખી લોટ લોટ ભરાઈ ગઈ. હું ભરું છું. ઠીચું ઠીચું. એ હમણાં હજી શું કહેવાય, ક્યાંથી આવી? આરવીના ઘરેથી. આરવી ક્યાં?
માવેલના ઘરેથી. હું કાંઈ મૂકવાનું નથી, કાંઈ મૂકવાનું નથી, કાંઈ જ નથી.
શું હતું ત્યાં? શું હતું ત્યાં? શું હતું? તું શું કરવા ગઈ? શું કરવા ગઈ હતી
હું કાંઈ મૂકવાનું.
ત્યાં? શું કરવા ગઈ હતી કે તો ખરા.
હાજી ગાઈસ, તો welcome back to our my channel. કેસે હો સબ લોગ? કેમ છો બધા? મજામાં ને મજા જશે. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આ છે આરવીની સિસ્ટર. ગાઈસ, કેવી છે? બે આજે સેમ ટુ સેમ રેડી થયા છે, કેવી ક્યુટ લાગે. તો અમારી બેન છે, એ મારી બેન છે.
Sister, I am Sheetal sister.
તો ગાઈસ, છે ને આજે આમના મામાના ઘરે માતાજી હતા, એટલે રાંદલમાના લોટા હતા, તો ત્યાં અમે જમવા પણ ગયા હતા સવારે. અને એના કારણે મારી બેન હારે ધડપડ થઈ હતી, જોયા જઈશે તમે વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે ત્યાં માતાજીનો ઘોડો ખૂંદવાનો છે, એટલે ના મારી દાદી પણ જાશે, તો આપણે બી જાશું. વ્લોગમાં બન્યા રહેજો.
હું બી જઈશ,
હા, તો ઓફકોર્સ હશે જ ના, એના મામાનું છે.
હું બી આવીશ,
ઓકે, ઠીક છે, આવજો.
હું જઈશ, હું જવાની છું.
તો વ્લોગમાં બન્યા રહેજો. હા ભાઈ, જાજે.
એક જાજે.
તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો, આપણે 5 મિનિટમાં મળીએ.
બાય.
દર્શી, દર્શી, હાય કરો.
હાય.
હાય કર દે.
આમ કર દે, આમ કર દે.
ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે, એટલે કે અત્યારે આરતી થશે, તો આપણે ભી આરતીમાં જઈએ. તમે બી દર્શન કરી લેજો, માતાજીના દર્શન કરાવી દઈએ નહીં.
અમને બી લો.
અને ગાઈસ, એક બેડ ન્યૂઝ દઉં, બેડ ન્યૂઝ દઉં. આરવી કાલે જતી રહેશે એના ઘરે. અરે, કરંટ આવી ગયો મને. તો ગાઈસ, અત્યારે અમે જઈએ છે બધાને ગીત ગાવા માટે બોલાવવા માટે જઈએ છે કા?
હા,
અને દર્શી બી આવે છે આપણી સાથે.
અને આ મારી મમ્મી છે.
આ આરવીના મમ્મી છે ગાઈસ, અને આ મહાવીર છે.
તો ગાઈઝ, અત્યારે એટલે અમે આ રાંદલમાના દર્શન કરીને પૂજા કરીને આવી ગયા હતા. જમી પણ લીધું હતું ને અત્યારે જોવો, આ બધા જુગાર રમે છે. શું કહેવાય?
Uno, Uno, it is Uno.
નથી દેખાતું, બહુ નજીક આવે છે. અચ્છા ગાઈઝ, આવડું આ રમે છે આ બધા આવા લોકો માણસો.
This is Uno. અમારી લોટરી લાગી ગઈ છે, જોઈ શકો છો તમે, અમારી લોટરી લાગી જઈ ચૂકી છે.
ગાઈઝ,
પછી +4 3 6 3.
જો ગાઈઝ, બટ એક વાત કહું, મને રમતા નહીં આવડતું.
અરે હું તને રમાડીશ, તું મારી ટીમમાં છો.
हम पागल नहीं है भैया हमारा।
અરે પાગલ થઈ ગઈ. ગાઈઝ ગાઈઝ ગાઈઝ, એક વાત કહું, ગાઈઝ, એક વાત કહું. ઓય રૂકી રે, અહીંયા પેલા જવાબ દે, પછી તારું ઈ રમજે.
હા,
હું તું કાલ જતી રહેવાની ઘરે.
હવે કાલે ઉઠીને નક્કી થાય.
અરે I am so sad guys, કાલે મારી બેસ્ટ ફ્રેન્ડ જેવી ફ્રેન્ડ હતી કાલે.
હાય ગાઈસ, તો હવે અમે રમશું. શું રમશું?
શોર્ટ ગો.
શોર્ટ ગો એટલે અમને આવડતી નથી, એટલે આ બે છોકરીઓ બતાવશે.
એટલે આ બધાએ અમને શીખવાડી દીધી છે.
મને નથી શીખવાડી.
હું શીખવાડી દઉં.
એન મમ્મીને કઈ આવવાનું.
તો ગાઈઝ, અત્યારે અમે છે ને શોર્ટ ગોની ગેમ રમી રહ્યા છે.
પછી બલ્લે બલ્લે પછી બલ્લે.
આવા લોકો સાથે રમ્યા છીએ.
તો ગાઈસ, તો ગાઈસ,
એમાં
ચૂપ રહીને હવે. શોર્ટ ગો કેવી રીતે રમાય?
ગાઈઝ, કાલે અમેરિકન વહી જવાનું છે. અમેરિકન વહી
ઓ પાર્સલ.
તો ગાઈસ, જોઈ શકો છો બધા દોડી દોડીને જાય છે અને આ બધા હતા ને પાછા બીજી બાજુથી બહાર નીકળી ગયા. જોવું તો ખરા ગાઈસ, આ લાલ
તો ગાઈઝ, પેલી આરવી ગઈ આરવી.
No, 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 no.
લાલ ટી શર્ટ શોર્ટ ભાઈ, લાલ ટી શર્ટ શોર્ટ. આ શોર્ટ કર લે જોઈ બી.
તો ગાઈઝ, આને મારા સાથે ઝઘડો કર્યો.
તો ગાઈસ, એન્ડિંગમાં બેનો ઝઘડો થઈ ગયો. હાલો બાબાઈ કહી ગયો, બે ફ્રેન્ડ બની જાઓ,
કિસ ને કર જવા દે.
પણ જા દે, મને મોડું થાય છે.
ફ્રેન્ડ બની જાઓ. ઓય ફ્રેન્ડ બની જાઓ,
મારે
મારી તો બની જાઓ, મારી એ મારી ઊભી રહે.
અચ્છા.
તો ગાઈઝ, આપણો આર્વી સાથે થઈ ગયો તો ઝઘડો, એટલે આર્વી આજે જતી રહેવાની છે. હજી જતી રહી છે કે હશે તો મલાવી દઈશ તમને. અને I think તો વહી જ ગઈ હતી, વહી જવાની છે. હશે તો તમને બ્લોગમાં બતાવીશ. તો બસ આજના વિડીયોમાં બસ એટલું જ હતું. તો મળીશું નવા બ્લોગ સાથે ટુમોરો. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બાય.